નમસ્કાર દોસ્તો, ક્યાં સુધી આવી ઘટનાઓ બનતી રહેશે? ક્યાં સુધી મહિલાઓનું શોષણ થતું રહેશે? ક્યાં સુધી નાની નાની બાળાઓ ઉપર આ બળાત્કાર જેવી ઘટનાઓ બનતી રહેશે? કેમ કોઈ બોલતું નથી? કેમ કોઈ સરકારને ખખડાવતું નથી? ત્યારે જે રીતે અમરેલીની અંદર જે ઘટના બની હતી, ભારતીય જનતા પાર્ટીના નેતાનો દીકરો પ્રદીપ ભાખર અને અનંત કાકડિયાએ જે રીતે એક મહિલાનું શોષણ કરવામાં આવ્યું ને એ મહિલા પાસે ગાંજાઓ વેચાવરાવે છે. વિચાર કરો તમે, ગાંધીના ગુજરાતમાં દારૂ તો મળતો જ તો બેફામ, છતાંય આ લોકો એમ કહેતા હતા દારૂ નથી મળતો. હવે તો ચરસ, ગાંજા, ડ્રગ્સ, અફીણ આ બધું જ ખુલ્લેઆમ મળે છે અને હર્ષ સંઘવીના પેટનું પાણી પણ નથી હલતું. અને શું કામ હલે ખબર છે? ગુલામ જનતા છે, કોણ શું બોલવાનું છે, બોલશે તો પકડીને જેલમાં નાખી દેવું. પણ જનતાને ખબર નથી કે અમારી પાસે એક તાકાત છે અને એ તાકાત છે વોટની. ચૂંટણી આવે એટલે પાછી જનતા ભૂલી જાય છે. પણ ખેર જે હોય તે, 2027માં ભારતીય જનતા પાર્ટીને તમારે મુંહતોડ જવાબ આપવો હોય તો એ તાકાત જનતામાં છે. અમરેલીની જે ઘટના બની હતી એ ઘટનાને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાનો દીકરો પ્રદીપ ભાખર અને એમનો મિત્ર અનંત કાકડિયા, આ બંનેએ આ યુવતી પાસે ગાંજાની સપ્લાય કરાવરાવે છે. ત્યાર પછી જે રીતે યુવતીનું શોષણ કરવામાં આવ્યું છે અને એ યુવતીએ વારંવાર ફરિયાદ લખાવવા માટે તાલાળા પોલીસ સ્ટેશનના ધક્કાઓ ખાય છે અને અંતે યુવતીએ કંટાળીને તમામ ખુલાસાઓ કર્યા છે. કારણ કે ત્યાંના જે પોલીસવાળા છે એમ કે છે કે અનંત કાકડિયા અને પ્રદીપ ભાખર અમને કોઈને ઓળખતા જ નથી ને આમ તેમ બીજા ત્રીજા બાનાઓ બનાવે છે. ત્યારે આ યુવતીએ જે ખુલાસા કર્યા છે, સૌથી પહેલા તમે એ યુવતીને સાંભળો કે યુવતીએ શું ખુલાસાઓ કર્યા છે.
ગઈકાલે મેં તાલાળા પોલીસ સ્ટેશનમાં પોલીસને નિવેદન તથા પુરાવા સાથે બધી વસ્તુ રજૂ કરેલી છે. આશા રાખું છું કે આજની તારીખમાં મારી એફઆઈઆર લેવાઈ જાય અને પોલીસનું આખું ન્યાયતંત્ર મારી સાથે ઊભું રહે. વાત રહી બીજી, તો ગઈકાલે ચેનલો અને સોશિયલ મીડિયામાં અમુક પ્રશ્નો ઉઠાવવામાં આવેલા છે, તો એ બાબતે હું બધાને એટલું જ કહેવા માંગીશ કે એમાં લાઈવ ડિટેન ટેસ્ટ કરાવો પ્રદીપ ભાખરના, આનંદ કાકડિયાના, અને એ લાઈવ ડિટેન ટેસ્ટ કરાવવા હું પણ તૈયાર છું. ગઈકાલે ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબે પણ એવું કીધેલું છે કે અમે અમને ઓળખતા નથી, આનંદ કાકડિયા અમને ઓળખતો નથી, કે અમારે એની સાથે વાતચીત નથી થતી. હા, જેવી કાકડિયા સાહેબ, તમે અમને નથી ઓળખતા, અમે તમને ક્યારેય મળેલા પણ નથી, પણ તમે આનંદભાઈને તો પૂછો કે એ અમને ઓળખે છે, એણે અમારી સાથે વાત કરી છે કે નહીં. અમારી પાસે બધા પ્રૂફ છે. જો આનંદભાઈ અમને નથી ઓળખતા તો 6 જુલાઈ રવિવારે 10:18 51 મિનિટ 31 સેકન્ડ મારા મમ્મી ઉપર ફોન આવેલો તો એમણે શું વાત કરેલી? જો એ અમને ઓળખતા જ નથી તો એટલો બધો ફોન ચાલુ રાખવાનો મતલબ શું?
આવા તો કેટલા બધા પ્રૂફ છે કે એમણે ફોન કરેલા છે, વાત કરેલી છે. બીજી વસ્તુ, જો એ અમને નથી ઓળખતા તો ઓફિસે બોલાવીને મારા મમ્મીને અને મારા પતિને પૈસા લેવા માટે શું કામ કહે છે? પેલા 1,40,000 આપ્યા, પછી 25,000 આપ્યા, તો શું આ પૈસા એમણે સેવા કરવા માટે આપેલા છે? આ પણ એક પ્રશ્ન છે. બીજી વસ્તુ, 750 ગ્રામ ગાંજો જે વેચ્યો છે મારા પતિએ અને પ્રદીપ ભાખરે, તો એ કોના કહેવાથી કોના માણસને વેચ્યો છે એ પણ તમે જરીક એક આનંદભાઈને પૂછી લેજો. આ બધા જ પ્રશ્નો અમારી પાસે ઊભા થાય છે, તો તમે આનો પણ જવાબ આપો. અને જે દિવસે હું કસ્ટમ એરપોર્ટ ઉપર પકડાણી તો એ દિવસે મને ત્યાં કોઈ પૂછપરછ કરવામાં નથી આવેલી. ખાલી મને એટલું પૂછ્યું છે કે આ બેગમાં શું છે અને આ બેગ કોની છે. એ ટાઈમે મેં બધાના નામ પણ આપેલા હતા. આ બેગમાં શું છે મને ખબર પણ નહોતી. એ પછી પણ મારું જે સ્ટેટમેન્ટ છે, મારી જે ચાર્જશીટ છે, એમાં ટોટલી વસ્તુ ચેન્જ થઈ ગઈ છે. કે ગઈકાલે મેં ઘણી ચેનલો સોશિયલ મીડિયામાં કમેન્ટ્સ જોઈ છે કે તો તમે 2 મહિનાથી શું કરતા હતા? તો ભાઈ, જે છોકરી 2 મહિના જેલમાં જાય એના પરિવાર ઉપર શું વીતે એ એના પરિવારને જ ખબર હોય. હું અંદર 2 મહિના જેલમાં કેવી રીતના રહી છું, મારી ઉપર શું વીતી છે એ મને જ ખબર હોય. અને અંદર હું મજબૂર હતી, અંદરથી હું કોઈ અવાજ ન ઉઠાવી શકું. અને એ અંદર મેં જે 2 મહિના સ્ટ્રગલ કર્યું છે અને બહાર આવીને મારામાં જે હિંમત અને તાકાત આવી છે, આ એનું જ પરિણામ છે કે અત્યારે મેં અવાજ ઉઠાવ્યો છે અને આ બધાની સામે મેં લડત ચાલુ કરી છે. અને રહી વાત રાજકીય પક્ષની, તો મારા બેક સપોર્ટમાં કોઈ પણ વિપક્ષ કે રાજકીય પક્ષ નથી. હું પણ ભાજપ સાથે સંકળાયેલી છું, મારી વિચારધારા પણ ભાજપ સાથે સંકળાયેલી છે અને મારે કોઈ વિપક્ષની પણ જરૂર નથી કે નથી મારે ભાજપ રાજકીય પક્ષની જરૂર. મારી લડત મારી છે, કેમ કે મારી લડત વ્યક્તિ સાથે છે, કોઈ પક્ષ સાથે નહીં. આનંદ કાકડિયા અને પ્રદીપ ભાખર એક વ્યક્તિ છે, કોઈ પક્ષ નથી. તો બધાને એટલી જ વિનંતી છે કે મારી લડતને તમે તમારા અંદરના સ્વાર્થ માટે, રાજકીય પક્ષના સ્વાર્થ માટે એને જોઈન્ટ ના કરો. અને પ્રદીપ ભાખરના આવા તો કેટલાય ચિટ્ટા છે જે તમે ઊંડી તપાસ કરીને જોશો તો એમાંથી ઘણા બધા ખુલશે. 5 કરોડનું કૌભાંડ જે માધવ સ્વામીએ કર્યું હતું એમાં નામ પ્રદીપ ભાખરનું પણ છે. રાજકીય પક્ષના કારણે ઈ નામ એનું દબાઈ ગયેલું છે અને ઈ મેટર હજી સોલ્વ નથી થઈ. પોલીસ જો આ બધાની તપાસ કરે તો એમાં પ્રદીપ ભાખરનું નામ આરામથી ખુલશે. અને પ્રદીપ ભાખર અત્યારે જે ફોર્ચ્યુનર લઈને ફરે છે એ પણ માધવ સ્વામીની છે. એક વખત એના ડોક્યુમેન્ટ્સ, એના પુરાવા બી તમે જોઈ લો.
તો હવે દોસ્તો જાગવું પડશે, કારણ કે આજે આ યુવતી છે, કાલે બીજી યુવતી હોઈ શકે, પરમ દિવસે ત્રીજી કોઈ યુવતી હોઈ શકે. કારણ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એમના નેતાના દીકરાઓ ખૂંટિયા જેમ ખુલ્લે આમ ફરે છે. એટલે આપણે જાગૃત બનવું પડશે, કારણ કે એફઆઈઆર લેવા માટે જો એક યુવતીને આટલા ધક્કા ખાવા પડતા હોય, એમનું કોઈ સાંભળતું ન હોય, તો વિચાર કરો દોસ્તો તમે.
કેટલી તાનાશાહી છે! કોણ કોણ બચાવવા માંગે છે આવા લોકોને? કોણ બચાવવા માંગે છે? ભારતીય જનતા પાર્ટીના નેતાઓના દીકરાઓ હોય, એમના મળતિયાઓ હોય, ગમે એવા કાંડ કરે, એને બચાવવા માટે કોણ આગળ આવે છે એ તમારે સમજવું પડશે. માટે આવા લોકોને હવે ગુજરાતમાંથી ખદેડવાનો સમય આવ્યો છે દોસ્ત. 2027માં તમારે લોકોએ જાગૃત બનીને આ ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાંથી ખદેડવી પડશે, નહીતર વારંવાર દીકરીઓના શોષણ થશે, વારંવાર મહિલાઓના શોષણ થશે. જે રીતે દીકરીએ નિવેદન આપ્યું છે, સાંભળ્યા પછી તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જય હિન્દ.